દાહોદના લીમખેડાના પાણીયા ગામે વકીલ ફળિયાના લોકો પરેશાન બન્યા છે, કેમ કે રોડ અને નાળાથી વંચિત લોકો હવે પાણીમાંથી ચાલવા માટે મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓને ઢીચણસમા પાણીમાંથી ચાલીને સ્કૂલે જવું પડે છે. ગ્રામજનોની અનેક વાર રસ્તા અને નાળાને લઈને રજૂઆત જે છે તે કરવામાં આવી છે. રજૂઆતો છતાં તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે ગ્રામજનોને મેડિકલ ઇમરજન્સી હોય કે એમ્બ્યુલન્સ કેવી રીતે ત્યાં પહોંચે તે સૌથી મોટો સવાલ છે. તો દાહોદના લીમખેડાના પાણીયા ગામની આ ઘટના કે જ્યાં વકીલ ફળિયાના લોકો પરેશાન બન્યા છે. લોકોએ અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે લોકો પાણીમાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓને ઢીચણસમા પાણીમાંથી ચાલીને સ્કૂલે જવું પડે છે. આ સાથે જ ગ્રામજનોએ અનેકવાર રસ્તા અને નાણાંને લઈને રજૂઆત પણ કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ઉત્સવ જોડાઈ ગયા છે. ઉત્સવ, દાહોદના લીમખેડાના પાણીયા ગામની આ ઘટના કે જ્યાં અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં હજી ગ્રામ લોકો પરેશાન છે.
જે દાહોદ જિલ્લાના જે લીમખેડા તાલુકાનું જે પાણીયા ગામ છે, ત્યાં જે એકવાર જે ગ્રામજનો દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ જે રસ્તો ને જે નાણાંનું છે જે આજ દિન સુધી કોઈ નિકાલ નથી થયો. જે ત્યાંના વિદ્યાર્થીઓ છે તેમને જો સ્કૂલે જવું હોય તો જે પાણી હોય તે ઢીચણસમા પાણીની અંદર જે ચાલીને તેમને સ્કૂલે અને અવર જવર કરવી હોય તો જે ઇમરજન્સી જો કોઈ મેડિકલ સારવાર ઇમરજન્સી હોય તો તેના માટે પણ જે એમ્બ્યુલન્સ હોય તે આવે તેટલો પણ રસ્તો જોઈએ.
જી, આભાર ઉત્સવ વિગત આપવા બદલ.